નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 વિજ્ઞાનમાં વિભાગ સી કાં તો ડીમાં પૂછાતો પ્રશ્ન એટલે કે સંયોગીકરણની પ્રક્રિયા લખો અથવા તો સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું અને તેના સમીકરણો દર્શાવો. તો આ પ્રશ્ન જ્યારે બોર્ડમાં આપણે પૂછાય તો તમારે પ્રથમ લખવાનું છે તેની વ્યાખ્યા, સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું? તો સંયોગીકરણની પ્રક્રિયા એટલે કે કોઈ રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયક ભેગા થઈ માત્ર એક જ નિપજ આપે તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ ની પ્રક્રિયા કહે છે. જે કોઈ રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયક ભેગા થઈને એક જ નિપજ આપે તેવી રાસાયણિક પ્રક્રિયાને આપણે સંયોગીકરણની પ્રક્રિયા કહીશું. ઉદાહરણ એનું પછી લખવાનું તમારે. ઉદાહરણ તરીકે કોલસાનું સળગવું. કોલસાનું સળગવું એ કઈ પ્રક્રિયા થઈ? સંયોગીકરણની પ્રક્રિયા થઈ, કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો ભેગા થઈને એક જ નિપજ આપે તેવી પ્રક્રિયાને આપણે સંયોગીકરણની પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણમાં તમારે લખવાનું કે કોલસાનું સળગવું અને તેને સમીકરણમાં તમારે લખવું હોય તો C વત્તા O2, આ ઘન અવસ્થામાં હશે એટલે કે સોલિડ S, આ ગેસ અવસ્થામાં હશે એટલે કે G, તો આપણને મળશે કાર્બન ડાયોક્સાઇડ, જે પણ હશે ગેસ અવસ્થામાં. ઓકે, તો કાર્બનની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરવાથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. તો અહીંયા આ બંને થયા પ્રક્રિયક. આ બંને શું થયા મિત્રો? પ્રક્રિયક. અને આ જે તમને મળ્યું એ થઈ તમારી નિપજ. તો અહીંયા બે પ્રક્રિયક ભેગા થઈને એક નિપજ આપી. ઓકે, બે પ્રક્રિયક ભેગા થઈને એક નિપજ આપી. આ પ્રક્રિયાને આપણે સંયોગીકરણની પ્રક્રિયા કહીએ છીએ. હવે જો એક ઉદાહરણ તમને આવડે તો આ ઉદાહરણ પરથી તમે ઘણા બધા ઉદાહરણો જાતે લખી શકો છો. જેમ કે મેગ્નેશિયમ ધાતુની ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરીએ અથવા તો મેગ્નેશિયમ ધાતુને જ્યારે સળગાવવામાં આવે છે ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે. અહીંયા જો તમારે પ્રક્રિયા સંતુલિત કરવી હોય તો અહીંયા ઓક્સિજનના બે અણુ છે એટલે અહીંયા બે કરીશું આપણે, તો મેગ્નેશિયમને પણ બે કરી દઈશું. એવી રીતના બીજું અન્ય ઉદાહરણ કે ઝીંક ધાતુનું ઝીંક ધાતુનું ઓક્સિજનની હાજરીમાં જો પ્રક્રિયા કરવામાં આવે તો અહીંયા બી બે પ્રક્રિયા થયા, નિપજ એક જ મળશે અને એ મળશે આપણને ઝીંક ઓક્સાઇડ. શું મળશે મિત્રો? ઝીંક ઓક્સાઇડ. અને અહીંયા પણ આપણે પ્રક્રિયા સંતુલિત કરીશું. ઓકે, તો આ થયા એના સમીકરણો. ઓકે, અને જો તમારે તેને પ્રયોગ દ્વારા દર્શાવવાનું હોય તો તમે પ્રયોગ દ્વારા પણ તેને દર્શાવી શકો છો, અથવા તમારે વધારે લખાણ લખવું હોય તો પણ તમે આમાં લખી શકો છો કે કોઈ એક બીકરમાં કળી ચૂનો લઈ તેમાં પાણી ઉમેરતા રાસાયણિક પ્રક્રિયા થઈ, રાસાયણિક પ્રક્રિયા થઈ ફોડેલો ચૂનો બને છે. ઓકે મિત્રો, કોઈ આ એક બીકર છે, એ બીકરમાં આપણે પહેલા તો કળી ચૂનો નાખી દેવાનો છે. ઓકે, અને પછી ધીમે ધીમે તેમાં પાણી ઉમેરવાનું છે. તો જે તમારો કળી ચૂનો હતો ને એ શું બની ગયો? ફોડેલો ચૂનો બની ગયો. ઓકે, કયો ચૂનો બની ગયો? ફોડેલો ચૂનો બની ગયો. તો તેની પણ રાસાયણિક પ્રક્રિયા તમારે લખવી હોય તો તમે લખી શકો, કળી ચૂનો વત્તા પાણી, તો આપણને શું મળશે? ફોડેલો ચૂનો. જે આ કળી ચૂનો છે તે વપરાય છે સિમેન્ટની બનાવટમાં, સિમેન્ટની બનાવટમાં. અને ફોડેલો ચૂનો છે જે આપણને ઉપયોગી છે દિવાલ રંગવા માટે. હવે મિત્રો, કળી ચૂનાનું સૂત્ર તમે જાણો છો, શું છે? CaO વત્તા આપણે પાણી જોડે પ્રક્રિયા કરવાની છે એટલે કે H2O. Okay, પાણી જોડે પ્રક્રિયા કરી તો આપણને ફોડેલો ચૂનો મળ્યો, એનું સૂત્ર થશે CaOH twice. Okay, જેમાં અહીંયા બી તમે લખી શકો છો, આ થયો તમારો કળી ચૂનો, કળી ચૂનો, આ થયું પાણી અને આ થયો તમારો ફોડેલો ચૂનો. હવે આ પ્રક્રિયાની અંતે જ્યારે તમે બીકરને જોશો, બીકરને સ્પર્શ કરશો તો બીકર તમને કેવો લાગશે? ગરમ લાગે છે. બીકર કેવો લાગે છે? ગરમ લાગે છે. અહીં પ્રક્રિયા થયા બાદ બીકરને સ્પર્શ કરતા તે ગરમ લાગે છે. તેથી ગરમ કેમ લાગે? કે ત્યાં ઉષ્મા ઉત્પન્ન થઈ હશે. શું ઉત્પન્ન થઈ હશે? ઉષ્મા ઉત્પન્ન થઈ હશે. તેથી આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થવાથી તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ કહે છે. તો મિત્રો, આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થવાથી, ઓકે, ઉષ્મા ઉત્પન્ન થઈ એટલે કે આપણે બીકરને જ્યારે સ્પર્શ કરીશું તો આપણને ગરમ લાગશે. ઓકે, તો ગરમ લાગવાનું કારણ શું છે કે આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે અને ઉષ્મા ઉત્પન્ન થાય છે તેવી પ્રક્રિયાને આપણે કેવી પ્રક્રિયા કહીએ છીએ? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીએ છીએ. જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તે પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, હજી એકવાર કે કોઈ રાસાયણિક પ્રક્રિયામાં બે કે બે પ્રક્રિયક ભેગા થઈ માત્ર એક જ નિપજ આપે તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહીએ છીએ. સંયોગીકરણની પ્રક્રિયામાં ઉદાહરણમાં તમારે લખવાનું રહેશે કોલસાનું સળગવું, એક સમીકરણ લખી દેવાનું C + O2 એટલે કે CO2 મળશે આપણને. પછી બે ત્રણ જે તમને આવડતા હોય એ પણ તમે લખી શકો છો. પછી તેનો પ્રયોગ દર્શાવવો હોય તો આવી રીતના તમે દર્શાવી શકો છો. પ્રયોગમાં કોઈ એક બીકરમાં કળી ચૂનો લઈ તેમાં પાણી ઉમેરતા રાસાયણિક પ્રક્રિયા થઈ ફોડેલો ચૂનો બને છે. તો અહીંયા કળી ચૂનો વત્તા પાણી અને આપણને મળ્યું ફોડેલો ચૂનો. હવે એનું સમીકરણ તમારે લખી દેવાનું. તો કળી ચૂનાનું સૂત્ર થાય છે CaO, પાણીનું છે સૂત્ર H2O અને ફોડેલો ચૂનાનું બનશે CaOH twice. આ પ્રક્રિયામાં જ્યારે આપણે બીકરને સ્પર્શ કરીશું તો બીકર આપણને ગરમ લાગશે. ઓકે, તેથી આ પ્રક્રિયાની અંતે ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, આવી રીતના સંયોગીકરણની પ્રક્રિયા તમે